મિત્રો, જો કોઈ સ્ત્રી ભોજન બનાવ્યા પછી તરત જ ગેસ ચૂલો ધોઈ દે ને, તો આ વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે આ આદત ઘરના સુખશાંતિ માટે સારી માનાતી નથી. નમસ્તે અને આપનું સ્વાગત છે. આજે આપણે એવી એક ભૂલ વિશે વાત કરીશું જે અજાણતા ઘણીવાર ઘરમાં થઈ જતી હોય છે અને આ નાની ભૂલ ક્યારેક આખા પરિવાર પર ભારે પડી શકે છે. ઘણા ઘરોમાં જોવામાં આવે છે કે જ્યારે મહિલાઓ રસોઈ બનાવે છે ત્યારે તરત પછી ચૂલો ધોઈ નાખે છે, પણ પ્રશ્ન એ છે કે શાસ્ત્ર મુજબ આવું કરવું સાચું છે કે ખોટું? શાસ્ત્રોમાં લખ્યું છે કે ઘરનો ચૂલો માત્ર એક સાધન નથી, એ તો આખા પરિવાર સાથે જોડાયેલું સ્થાન છે. આજે અમે તમને જે માહિતી આપવા જઈ રહ્યા છીએ એ ગરુડ પુરાણ પર આધારિત છે. હિન્દુ સનાતન ધર્મમાં ગરુડ પુરાણને સામાન્ય ગ્રંથ માનવામાં આવતો નથી. તેમાં જીવનની નાની નાની વાતો અને ક્રિયાઓના ઊંડા રહસ્યો સમજાવેલા છે. ઘરનું સૌથી પવિત્ર અને મહત્વનું સ્થાન હે રસોડું અને રસોડાનો કેન્દ્ર હે ચૂલો, જે ઘરના સુખશાંતિ, વાસ્તુ અને પિતૃઓના આશીર્વાદ સાથે જોડાયેલું છે, એટલે એની સંભાળ ખૂબ જ અગત્યની છે. આ વિડિયોમાં તમે જાણી શકશો કે ભોજન બનાવ્યા પછી ચૂલો ધોવું જોઈએ કે નહીં, કયા દિવસે ચૂલાની સફાઈ કરવી શુભ હે અને એને પવિત્ર રાખવાના સાચા ઉપાય શું હે. પણ આગળ વધતા પહેલા નાની વિનંતી છે કે વિડિયો અંત સુધી જોજો, કારણ કે જે માહિતી અહીં છે એ તમારા જીવન માટે ખૂબ કામની છે. સાથે જ એને તમારા ઓળખીતાઓ સાથે પણ શેર કરજો, જેથી બધાનો લાભ થાય. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. અમારું કામ છે તમને સાચી સલાહ આપવી. હવે એ પર અમલ કરવો કે ન કરવો આખરે તમારી ઈચ્છા પર હે, પણ એટલું જરૂર કહીશું કે જો તમે એને માનશો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. તો ચાલો ભક્તો, હવે સીધા મુદ્દા પર આવીએ. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ઘરનો ગેસ ચૂલો માત્ર ભોજન બનાવવાનું સાધન નથી, પરંતુ આખા પરિવારની તંદુરસ્તી, સુખ સમૃદ્ધિ અને માનસિક શાંતિનો આધાર છે. એને તમે ઘરના અગ્નિકુંડ જેવી રીતે સમજી શકો છો, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એટલે જ રસોડું અને ખાસ કરીને ચૂલો હંમેશા પવિત્ર સ્થાન ગણાયો છે.
ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે માનવામાં આવે હે. એ જ અગ્નિ હે જેના દ્વારા અન્ન તૈયાર થાય હે અને કહેવાયું છે કે અન્ન જ પ્રાણ હે. વિચારજો, જો અન્ન જ ન હોય તો જીવન કેવી રીતે ટકી શકે? ગરુડ પુરાણમાં પણ લખ્યું છે કે જ્યાં અન્નનું માન થાય હે ત્યાં લક્ષ્મી માતાનું વાસ રહે હે. ઘરનો ચૂલો એ જ સ્થાન હે જ્યાં અન્ન બનાવી આખા પરિવારનું પાલનપોષણ થાય હે. એટલા માટે એને સાધારણ યંત્ર નહીં પણ પૂજનીય સ્થાન માનવામાં આવ્યું છે. જો ચૂલો સ્વચ્છ અને દુરુસ્ત હોય તો ઘરમાં સુખશાંતિ અને સમૃદ્ધિ આવે હે, પણ જો એ જ ચૂલો ગંદો, કાળો કે તૂટેલો હોય તો એથી બીમારી, કલહ અને ધનની કમી જેવા નકારાત્મક પ્રભાવ આવે હે. શાસ્ત્રોમાં એ પણ કહેવાયું છે કે ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો છે અને અગ્નિદેવને વેદોમાં દેવતાઓનું મુખ ગણાયું છે. યજ્ઞમાં જે આહુતિ અર્પણ થાય હે એ અગ્નિ મારફતે જ દેવતાઓ સુધી પહોંચે હે, એટલે ઘરનો ચૂલો પણ ઘરેલું યજ્ઞકુંડ સમાન છે. જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે હે ત્યારે અજાણતા જ એક નાનું યજ્ઞ શરૂ થાય હે. એટલે જ શાસ્ત્રોમાં સ્ત્રી અને ચૂલાનો સંબંધ બહુ ગહન માન્યો હે. અંતે તો રસોડું એ સ્ત્રીનું બીજું ઘર કહેવાય હે અને એમાં રહેલો ચૂલો એની સૌથી નજીકની વસ્તુ હે. એથી ચૂલાની સ્થિતિ સીધો અસર સ્ત્રીના ભાગ્ય, આરોગ્ય અને માનસિક શાંતિ પર કરે હે. જો ચૂલો ગંદો કે તૂટેલો હોય તો એથી સ્ત્રીને અપમાન, દુઃખ, બીમારી અને ઘરમાં તણાવ જેવી પરિસ્થિતિઓ ભોગવવી પડી શકે હે. એ કારણે શાસ્ત્રોમાં ચૂલાની વપરાશ અને એની સંભાળ માટે ખાસ નિયમો જણાવ્યા હે, જેનું પાલન કરવું જરૂરી હે. ચૂલાની સ્થિતિ ઘરની સ્ત્રીના જીવન અને આખા પરિવારના સંતુલનને અસર કરે હે. વાસ્તુશાસ્ત્રમાં પણ ચૂલાની દિશાનું ખાસ મહત્વ જણાવાયું હે. રસોડું હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં અને ગેસ ચૂલો દક્ષિણ પૂર્વ ખૂણે રાખવો શુભ માનવામાં આવ્યો હે, કારણ કે એ સ્થાન અગ્નિકોણ કહેવાય હે. જે ઘરમાં ચૂલો અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં હોય હે ત્યાં પરિવાર પર હંમેશા સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિ રહે હે. ભક્તો, હવે વાત કરીએ ચૂલાની દિશા અને તેની સફાઈ સંબંધિત નિયમોની. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં ચૂલો યોગ્ય સ્થાન પર મુકાય હે ત્યાં દેવી દેવતાઓનું વાસ રહે હે અને ઘર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે હે. ભોજન બનાવતી વખતે મહિલાઓએ મોઢું પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું જોઈએ, કારણ કે આ બંને દિશાઓ ખૂબ જ શુભ માનવામાં આવી છે અને એવું માનવામાં આવે છે કે અહીં જ દેવી દેવતાઓ નિવાસ કરે છે. જો ચૂલો પશ્ચિમ કે ઉત્તર દિશામાં મુકાય તો ઘરમાં ધનની કમી થવા લાગે છે, પૈસાનો વ્યય વધે છે અને ધીમે ધીમે ગરીબીનો પ્રભાવ દેખાવા લાગે છે.
એ જ રીતે જો ચૂલો દક્ષિણ દિશામાં અથવા નેતૃત્વ કોણમાં હોય તો ઘરમાં બીમારીઓ, અકસ્માતો, ક્યારેક કોઈ સભ્યની અચાનક તબિયત બગડવી કે કર્જ વધવું જેવી પરિસ્થિતિ ઊભી થાય હે. એટલે ચૂલો ક્યારે દક્ષિણ, પશ્ચિમ કે ઈશાન કોણ, ઉત્તર પૂર્વ દિશામાં મૂકવો નહીં, કેમ કે આથી દેવતાઓ નારાજ થાય હે, ઘરમાં પિતૃદોષ શરૂ થાય હે, પરિવાર કલહમાં ફસાય હે અને સંબંધોમાં તણાવ વધે હે. તેથી હંમેશા ધ્યાન રાખવું કે ચૂલો અગ્નિકોણમાં જ હોવો જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓએ આ બાબતે ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે તેઓ સૌથી વધુ સમય રસોડામાં પસાર કરે હે. જો ઘરમાં તેમની વાત ન સાંભળવામાં આવે તો પરિવારના અન્ય સભ્યોને સમજાવવું જોઈએ કે ચૂલો કઈ દિશામાં મૂકવો શુભ ગણાય હે. હવે વાત કરીએ ચૂલાની સફાઈની. સ્વચ્છતા તો સૌ કરે હે, પણ શાસ્ત્ર મુજબ તેના કેટલાક ખાસ નિયમો હે. જો ઘરની સ્ત્રી મનથી અને શ્રદ્ધાથી ચૂલાને પવિત્ર માનીએ, તેની સેવા સંભાળ કરે તો ઘરમાં બીમારીઓ ઓછા આવે હે, પતિ પત્નીનો સંબંધ મીઠો રહે હે અને ક્યારેય ધનધાન્યની કમી થતી નથી. રસોડાથી નીકળતી સકારાત્મક ઊર્જા આખા ઘરમાં શાંતિ અને સુખ ફેલાવે હે. સફાઈના નિયમોમાં પહેલું એ છે કે સૂર્યોદય પછી જ ચૂલો પ્રગટાવવો જોઈએ. રાત્રે મોડા સમયે, ખાસ કરીને મધરાતે ચૂલો સળગાવવો અગ્નિદેવનો અપમાન ગણાય હે. ચૂલો પ્રગટાવતા પહેલા સ્ત્રીઓ હળદરનું પાણી, ગૌમૂત્ર કે ગંગાજળનો સ્પર્શ કરીને ચૂલાને પ્રણામ કરી શકે હે. રોજ શક્ય ન હોય તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એકવાર આ કરવું જોઈએ. ભોજન બનાવતા પહેલા ચૂલો સાફ કરવો બહુ જ જરૂરી હે અને અઠવાડિયામાં એકવાર ખાસ સફાઈ કરવી તો વધુ લાભકારી હે. લીંબુ અને મીઠું ભેળવીને ચૂલાના કાળા પડેલા ભાગને ઘસવો, બ્રશ કે કપડાથી ખૂણાની ગંદકી દૂર કરવી અને નીચે જમેલી ચીકણાઈ સારી રીતે સાફ કરવી જોઈએ. ગેસ પાઇપ અને વાલ્વ પણ ભીના કપડાથી સાફ કરવા જોઈએ, કારણ કે અહીં જમેલી ગંદકી વાસ્તુદોષ લાવી શકે હે. સાથે એક વાત ખાસ ધ્યાન રાખવાની કે વિના સ્નાન કરેલા ચૂલા પર ભોજન બનાવવું મનાઈ ગણાયું હે, કેમ કે આ અગ્નિદેવ અને અન્નદેવીનો અપમાન હે અને એથી ઘરમાં નકારાત્મક અસર આવે હે. આજકાલ જોવામાં આવે છે કે આધુનિક જીવનશૈલીના કારણે ઘણી મહિલાઓ સવારમાં વિના સ્નાન કર્યા સીધી રસોડામાં જઈને ચૂલો સળગાવી દે હે. ઘણીવાર જોવામાં આવે છે કે કોઈ સીધા બર્તનોને સ્પર્શ કરીને પાણી ભર લે હે, પણ શાસ્ત્રોમાં એને સંપૂર્ણ મનાઈ કહેવાયું હે. વિના સ્નાન કરેલા રસોડામાં પ્રવેશ કરવાથી રસોડાની પવિત્રતા ભંગ થાય હે અને ત્યાંની સકારાત્મક ઊર્જા અશુદ્ધ બની જાય હે.
આવી સ્થિતિમાં સ્ત્રીઓ અન્નદોષની ભાગી બને હે, જેના કારણે ઘરમાં અન્નની કમી થવા લાગે હે, ડબ્બા ખાલી રહે હે અને ધનની પણ હાનિ થાય હે. ઘણી ઘરોમાં આ આદત જોવા મળે છે કે ભોજન બન્યા પછી ચૂલો ગંદો જ હોડાઈ જાય હે, જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે ચૂલો માત્ર ભોજન બનાવવાનું સાધન નથી, પરંતુ અહીં દેવી લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો નિવાસ માનવામાં આવે હે. લક્ષ્મીજી ધનની દેવી હે અને અન્નપૂર્ણા માતા અન્નની દેવી, તો ગંદો ચૂલો છોડવો એ એમના અપમાન સમાન છે. આ જ કારણ છે કે રાત્રે કે લાંબા સમય સુધી ચૂલો ગંદો હોડવાથી ઘરમાં કલહ, બીમારીઓ અને ધનહાનિ પ્રવેશે હે. આજકાલ ઘણી મહિલાઓ કામકાજ, નોકરી કે પછી આળસના કારણે ચૂલાની સફાઈ અવગણે હે, પરંતુ જ્યારે ચૂલો જ અશુદ્ધ હોય તો એની સીધી અસર ઘરના વાતાવરણ અને પરિવારની તંદુરસ્તી પર પડે હે. કેટલાય લોકો તો ચૂલા પાસે જ જૂઠા વાસણ મૂકી દે હે, જે બહુ અશુભ માનવામાં આવે હે. ચૂલો સૌથી પવિત્ર સ્થાન છે અને એની આજુબાજુ ગંદકી કે જૂઠા વાસણ મૂકવાથી નકારાત્મક ઊર્જા ફેલાય હે. આ જ કારણ છે કે ચૂલા ઉપર કે નજીક ખાલી ડબ્બા કે વાસણ પણ રાખવા નહીં, કેમ કે એથી કામમાં અટકણ આવે હે અને ઘરમાં અશાંતિ વધે હે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ચૂલાને માત્ર ભૌતિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક દૃષ્ટિએ પણ પવિત્ર માનવો જોઈએ. એટલે દરરોજ સવાર કે સાંજ ચૂલો પ્રગટાવતા સમયે ગાયત્રી મંત્ર કે અગ્ને નમઃ બોલવું શુભ માનવામાં આવ્યું છે. જ્યારે નવો ચૂલો ઘરમાં લાવવામાં આવે ત્યારે તેનો પ્રથમ ઉપયોગ કરતા પહેલા તેના પર સ્વસ્તિક બનાવી કુમકુમ, અક્ષત અને ગુલાલ ચઢાવવું શુભ ગણાય હે. એટલું જ નહીં, અઠવાડિયામાં ઓછામાં ઓછું એક દિવસ ચૂલાને સારી રીતે સાફ કરીને તેના પર હળદર ચંદનથી સ્વસ્તિક બનાવવું જોઈએ. રસોડામાં ભોજન બનાવતા પહેલા માતા અન્નપૂર્ણા અને લક્ષ્મીજીનું સ્મરણ કરવું ખૂબ જ જરૂરી છે. જો રસોડામાં મંદિર હોય તો શ્રેષ્ઠ, નહીંતર ઓછામાં ઓછું ગણેશજી કે લક્ષ્મી માતાની તસવીર તો જરૂર હોવી જોઈએ. જ્યારે દેવતાઓને યાદ કરીને ચૂલો પ્રગટાવાય છે ત્યારે અગ્નિ પવિત્ર ગણાય છે અને એમાંથી બનતું ભોજન આખા પરિવાર માટે પ્રસાદ સમાન બની જાય છે. આ જ કારણ છે કે પરંપરામાં નવી વહુ ઘરમાં આવતા એને સૌપ્રથમ ભોજન બનાવડાવી ભગવાનને ભોગ લગાડવાની પ્રથા રાખવામાં આવી છે. મિત્રો, આ બધી વાતો શાસ્ત્ર, વાસ્તુ અને આસ્થા સાથે જોડાયેલી છે. તમે એને તમારા વિશ્વાસ અને શ્રદ્ધા અનુસાર અપનાવી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં.